નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ચરોતર એજ્યુકેશન સોસાયટી અંતર્ગત આવેલી વિવિધ પ્રાધ્યાપક અ, તેમજ ક્લર્ક, લેબ આસિસ્ટન્ટ, પ્યુન માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, invites application for the teaching position of principal, professor, associate professor, assistant professor and non teaching position, lab assistant, clerk, peon in self finance institute run by Charotar Education Society, Anand and affiliated to Sardar Patel University, Vallabh Vidyanagar. તમે જોઈ શકો છો, Shri Alpesh N Patel Post Graduate Institute of Science and Research, Anand self finance અંતર્ગત પ્રોફેસર માટેની એક જગ્યા છે, એમએસસી કેમિસ્ટ્રી પ્રોફેસર માટેની એક જગ્યા, એમએસસી બાયોકેમિસ્ટ્રી આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક એક જગ્યા છે, બાયોકેમિસ્ટ્રી તેમજ મેડિકલ લેબ ટેકનોલોજી માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા, એમએસસી ફિઝિક્સ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા, M S c information technology subject assistant professor માટે ત્રણ જગ્યા, માઇક્રોબાયોલોજી મેથેમેટિક્સ માટે એક જગ્યા, મેથેમેટિક્સ માટે એક જગ્યા એસોસિએટ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, post graduate diploma in food safety and quality management lab assistant માટેની એક જગ્યા છે, M S c medical lab technology lab assistant માટેની જગ્યા છે, માઇક્રોબાયોલોજી તેમજ પ્યુન માટેની જગ્યા છે. Shri અ, Bhikhabhai Patel Institute of P G Studies and Research and Humanities, Anand self finance college માટે આસિસ્ટન્ટ પ્રોફેસર એમએ ઇંગ્લિશ માટે, ઇકોનોમિક્સ માટે બે જગ્યા, ગુજરાતી માટે બે જગ્યા, ક્લર્ક માટેની એક જગ્યા, પ્યુન માટેની એક જગ્યા છે મિત્રો. Shri D N Institute of P G Studies in Commerce માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા, કોમર્સ એન્ડ એકાઉન્ટિંગ માટે, post graduate diploma in marketing management P G D M M માટે એક જગ્યા તેમજ ક્લર્ક માટેની એક જગ્યા છે. Shri D N Institute of Business Administration, Anand self finance માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા, કોમર્સ, એકાઉન્ટન્સી, મેનેજમેન્ટ, ફિનાન્સ માટે લેબ આસિસ્ટન્ટ માટે એક જગ્યા, કોમ્પ્યુટર લેબ માટે. Shri V Z Patel Commerce College, Anand self finance માટે આસિસ્ટન્ટ પ્રોફેસર ઇકોનોમિક્સ માટે એક જગ્યા, કોમર્સ એન્ડ એકાઉન્ટિંગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા છે મિત્રો. શ્રી આઈજે પટેલ એમએડ જે કોર્સ, મોગરી માટે ક્લર્ક માટે એક જગ્યા, પ્યુન માટે એક જગ્યા છે. એ M B Patel Applied Science College, Mogri માટે પ્રિન્સિપલ માટે એક જગ્યા, એસોસિએટ પ્રોફેસર માટે એક જગ્યા, M S c industrial chemistry assistant professor માટે બે બે જગ્યા છે મિત્રો, એક ઇન્ડસ્ટ્રીયલ કેમિસ્ટ્રી તેમજ મેડિકલ ટેકનોલોજી માટે. M B Patel Science College self finance માટે એકાઉન્ટન્ટ માટે એક જગ્યા, ક્લર્ક માટે એક જગ્યા છે. તેમજ શ્રી ભીખાભાઈ પટેલ આર્ટ્સ કોલેજ, આણંદ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા છે, બીએસડબલ્યુ સબ્જેક્ટ માટે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો ટીચિંગ સ્ટાફ માટે as per the U G C June two thousand eighteen and Sardar Patel University C E S management rules. Download application form from H T T P slash W W W dot S P U V V N dot edu dot download સેક્શનમાં જઈ related to establish section and send two copies along with resume and all academic document within ten days from the date of publication of this advertisement.
Application send through post, courier, personal personally to the secretary, Charotar Education Society, Sardar અ, Gunj Road, Anand આડત્રીસ એંસી જીરો એક પિનકોડ પર અરજી મોકલવાની રહેશે. Candidate is requested to write college, post and subject name on cover. Self calculated A P I requires for the post principal, professor and associate professor as per the U G C norms, June two thousand eighteen. Number of post may be variable at the time of interview. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, તે એડ્રેસ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. The secretary, Charotar Education Society, Sardar Gunj Road, Anand આડત્રીસ એંસી જીરો એક પિનકોડ પર. તમે જોઈ શકો છો, તારીખ એકવીસ મે બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.